હાય ફ્રેન્ડ્સ, આ સેશનમાં આપણે થોમ્સનના પરમાણુ નમૂનાને લગતા કેટલાક એમસીક્યુ જોઈશું. થોમ્સનનો પરમાણુ નમૂનો તો યાદ છે ને, જે પરમાણુ બંધારણ રજૂ કરતો સૌ પ્રથમ નમૂનો હતો, બરાબર? એને લગતા કેટલાક એમસીક્યુ જોઈએ, ઝડપ કરીશું. પહેલો છે, થોમ્સનના પરમાણુ નમૂનામાં અગત્યનું લક્ષણ એ છે કે, કયું અગત્યનું લક્ષણ છે? થોમ્સનના પરમાણુ મોડલ મુજબ એમાં ધનભાર અને ઋણભાર એક સરખી રીતે, એક સમાન રીતે વહેંચાયેલો છે, એવું પરમાણુ મોડલ થોમ્સને રજૂ કરેલું છે, આપણને યાદ જ હશે, બરાબર? ચાર એમસીક્યુને આપણે ચેક કરવાના છે, એનું અગત્યનું લક્ષણ કયું છે તે આપણે એમને શોધી આપવાનું છે. પહેલો વિકલ્પ લઈએ, પરમાણુનું સમગ્ર દળ માત્ર કેન્દ્રમાં કેન્દ્રિત થયેલું હોય છે. ના મિત્રો, થોમ્સને પરમાણુ કેન્દ્ર અંગે કોઈ જ વાત કરી નથી. એના મુજબ તો એના મુજબ તો ધનભાર ને ઋણભાર સમગ્ર પરમાણુમાં એક સરખો વહેંચાયેલો છે, કેન્દ્ર જેવું કંઈ હોતું જ નથી થોમ્સન પ્રમાણે. પહેલો વિકલ્પ એ ખોટો થશે. ચલો બીજો વિકલ્પ, પ્રોટોન કેન્દ્રમાં રહેલા હોય છે. એ સાચું છે, પ્રોટોન કેન્દ્રમાં રહેલા હોય છે, પણ થોમ્સને આ રજૂઆત કરેલી? ના, થોમ્સને એવું કંઈ કીધું જ નહોતું કે કેન્દ્ર છે અને કેન્દ્રમાં પ્રોટોન છે, એટલે બીજું વિધાન પણ મિત્રો ખોટું થશે. ત્રીજું, પરમાણુનું સમગ્ર દળ એક સમાન રીતે સમગ્ર પરમાણુમાં વહેંચાયેલું છે. હા, આ બરાબર છે. થોમ્સને આવું જ કીધેલું કે પરમાણુનું સમગ્ર દળ આખા પરમાણુમાં એક સરખી રીતે વહેંચાયેલું છે, એટલે આ થોમ્સનના મોડલનું અગત્યનું લક્ષણ એ વિકલ્પ સી થશે. ચોથો ઓપ્શન જોઈ લઈએ, પરમાણુમાં પ્રોટોન કરતા ઇલેક્ટ્રોનની સંખ્યા ઓછી હોય છે. ના, એવું નથી હોતું. થોમ્સને પરમાણુની વીજ તટસ્થતા સમજાવેલી અને વીજ તટસ્થતા માટે થોમ્સને એવું કીધેલું કે એમાં ઇલેક્ટ્રોન અને પ્રોટોનની સંખ્યા સમાન હોય છે. એણે એવું નહોતું કીધું કે પ્રોટોન કરતા ઇલેક્ટ્રોનની સંખ્યા ઓછી થશે, એટલે આ ડી વિકલ્પ પણ નહીં આવે. તો આનો જવાબ કયો થયો મિત્રો? વિકલ્પ સી થયો. ઓકે, નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ. બીજા એમસીક્યુમાં આપણને વિધાન અને કારણ આપેલું છે. ચલો વિધાન શું છે ચેક કરીએ. થોમ્સનના પરમાણુ નમૂના રાજનની પુડિંગ મોડલ કહે છે અને કારણ આપેલું છે એનું, પરમાણુને ધનભારયુક્ત ગોળા તરીકે દર્શાવવામાં આવે છે અને જેમાં ઇલેક્ટ્રોન સમાયેલા હોય છે. બરાબર, વિધાન અને કારણ એને આપણે યોગ્ય રીતે ચકાસવાના છે. બરાબર, તો પહેલા આપણે જોઈએ કે શું થોમ્સનના પરમાણુ મોડલને રાજનની પુડિંગ કહેવાતી હતી? તો પહેલા આપણે એ જોઈએ કે શું થોમ્સનના પરમાણુ મોડલને રાજનની પુડિંગ તરીકે ઓળખાતી હતી? આપણે થોમ્સનના પરમાણુ મોડલના કેટલાક હુલામણા નામ પાડેલા છે, જેમ કે રાઇઝનની પુડિંગ, પ્લમ પુડિંગ, તરબૂચ. બરાબર, રાઇઝનની પુડિંગ આપણે કેમ કીધેલું છે? તો રાઇઝન એટલે આપણને ખબર છે સૂકી દ્રાક્ષ, ડ્રાયફ્રૂટની દ્રાક્ષ, અને રાઇઝન પુડિંગ એટલે કેક જેવી એક મીઠી વાનગી કે જેમાં વચ્ચે વચ્ચે ઇલેક્ટ્રોનની જેમ રાઇઝન એટલે સૂકી દ્રાક્ષ રહેલી હોય છે.
બરાબર? તો થોમ્સનનું પરમાણુ મોડલ રાઇઝન પુડિંગ તરીકે ઓળખાય છે એ વિધાન બરાબર છે. અને એનું કારણ શું છે? તો જેમ પુડિંગની અંદર વચ્ચે વચ્ચે કાળી દ્રાક્ષ આવેલી હોય છે તે પ્રમાણે ધનભારિત પરમાણુના ગોળામાં ઋણભારિત ઇલેક્ટ્રોન ગોઠવાયેલા હોય છે. તો એનું કારણ આપેલું છે ધનભારિત ગોળામાં ઇલેક્ટ્રોન સમાયેલા હોય છે. બરાબર? એટલે આ બંને વિધાન તો સાચા જ છે અને અહીંયા જે આ વિધાન છે એનું નીચે કારણ એ સમજૂતી આપે છે, એટલે આનો જવાબ થશે મિત્રો એ. ઓકે, ચલો ત્રીજા એમસીક્યુ પર જઈએ. ત્રીજો એમસીક્યુ છે, થોમ્સનના પરમાણુ નમૂનાના સંદર્ભમાં કયું વિધાન સાચું છે? સાચું વિધાન આપણે એમને ઓળખી આપવાનું છે. પહેલું છે, માત્ર પ્રોટોન સમાન રીતે વહેંચાયેલા હોય છે. બરાબર? બીજું વિધાન જુઓ, માત્ર ન્યુટ્રોન સમાન રીતે વહેંચાયેલા હોય છે. માત્ર ન્યુટ્રોન અને ઇલેક્ટ્રોન સમાન રીતે વહેંચાયેલા હોય છે અને આપેલા બધા. તો થોમ્સનનું મોડલને જરાક આપણે યાદ કરીએ. થોમ્સને પોતાના મોડલમાં ન્યુટ્રોનની કોઈ વાત જ નથી કરી. એને ન્યુટ્રોન નામનો કણ એ થોમ્સનના મોડલમાં છે, ન્યુટ્રોન નામનો કણ પરમાણુમાં હાજર છે એવી થોમ્સને રજૂઆત નથી કરી. બરાબર? એટલે ન્યુટ્રોનની શોધ તો એ થોમ્સનના પરમાણુ મોડલના ઘણા સમય પછી થઈ હતી. થોમ્સનને તો માત્ર પ્રોટોનની જ ખબર હતી અને એના મુજબ પરમાણુમાં પ્રોટોન એ એક સરખી રીતે વહેંચાયેલા હોય છે, ઇલેક્ટ્રોન પણ એક સરખી રીતે વહેંચાયેલા હોય છે. ન્યુટ્રોન અંગે થોમ્સનના મોડલમાં કોઈ રજૂઆત નથી મિત્રો. બરાબર? તો આ વિકલ્પનો સાચો જવાબ શું થશે કે ભાઈ પર તો આ વિકલ્પનો સાચો જવાબ શું થશે? કયું વિધાન સાચું થશે મિત્રો? તો એમાં જવાબ થશે એ કે જેમાં માત્ર પ્રોટોનની વાત કરી છે અને માત્ર પ્રોટોન એક સમાન રીતે વહેંચાયેલા છે. બરાબર? ચલો આગળના એમસીક્યુ પર જઈએ. ત્રીજો એમસીક્યુ આપણે લઈએ. ચોથો એમસીક્યુને જોઈએ મિત્રો. થોમ્સનના પરમાણુ નમૂના માટે નીચેના વિધાનો માટે ટ્રુ કે ફોલ્સ સંજ્ઞા આપો. એટલે ખરા ખોટા ઉપર આધારિત એમસીક્યુ છે. ચાર વિકલ્પ આપણે જોવાના છે અને એ વિકલ્પમાં ખરા અને ખોટા કયા છે તે જો ચેક કરવાના છે. પહેલું, થોમ્સનના મત મુજબ પરમાણુમાં ધન વીજભાર એક સમાન રીતે વહેંચાયેલો હતો. આપણે થોમ્સનનો પરમાણુ મોડલ ભણી ગયા અને થોમ્સને પોતાના મોડલમાં આ જ કીધેલું હતું કે એમાં ધનભાર એક સરખી રીતે વહેંચાયેલો છે અને ઋણભાર બી એક સરખી રીતે વહેંચાયેલો છે. આ વિકલ્પમાં એમ લખેલું છે કે શું ધનભાર એક રીતે વહેંચાયેલો હતો? તો હા, એ વિધાન સાચું છે, એટલે પહેલો વિધાન થશે ખરું, એટલે આપણે ટ્રુ લઈએ. બીજું, થોમ્સનના મત મુજબ પરમાણુનું સમગ્ર દળ તેના કેન્દ્રમાં કેન્દ્રિત છે, એવું આપેલું થોમ્સનના મોડલમાં? ના, થોમ્સનના મોડલમાં હમણાં જે કીધું તેવું કે ધનભાર એક સરખી રીતે વહેંચાયેલો છે અને એની અંદર એના ધનભારને બેલેન્સ કરવા માટે ઋણભાર પણ એક સરખી રીતે વહેંચાયેલો છે. થોમ્સને તો હકીકતમાં પરમાણુ કેન્દ્રની કોઈ વાત જ નથી કરી, એટલે પરમાણુ કેન્દ્રની કોઈ રજૂઆત જ નથી કરી. એટલે બીજું વિધાન કેવું થશે મિત્રો? ખોટું થશે, ફોલ્સ થશે. ત્રીજા વિધાન ઉપર આવીએ. પરમાણુમાં ઇલેક્ટ્રોનની ગોઠવણીને પરિણામે સૌથી સ્થાયી સ્થિર વિદ્યુતીય સ્થિતિ પ્રાપ્ત થાય છે. હા, થોમ્સનનું મોડલ ભલે અયોગ્ય હોય, પણ થોમ્સનના મોડલમાં ધનભાર એક સરખી રીતે વહેંચાયેલો હોય, એની સાથે ઋણભાર પણ એક સરખી રીતે વહેંચાયેલો હોય, એટલે સૌથી સ્થાયી સ્થિર વિદ્યુત સ્થિતિ પ્રાપ્ત થાય છે. બરાબર? એટલે આ ત્રીજો વિકલ્પ સાચો થશે, એટલે આપણે ટ્રુ આવશે. અને લાસ્ટમાં વાયુઓની વીજવાહકતાના સંશોધન માટે થોમ્સનને નોબલ એનાયત થયું હતું. બરાબર? થોમ્સનને પોતાના પરમાણુ મોડલ માટે નોબલ નહોતું મળ્યું, પરંતુ વાયુની વીજવાહકતાના સંશોધન માટે નોબલ પારિતોષિક મળ્યું હતું, એ વાત હકીકત છે. એટલે ચોથું વિધાન પણ સાચું છે મિત્રો, એટલે આ પણ ટ્રુ છે. એટલે ચાર ઓપ્શન આપણે ટી એફ ટી ટી, તો કયો વિકલ્પ થશે? ટી એફ ટી ટીમાં ઓપ્શન થશે બી, એટલે આનો બી વિકલ્પ સાચો છે. ઓકે, પાંચમો એમસીક્યુ છે, થોમ્સનના પરમાણુ નમૂનો કઈ ઘટનાને સમજાવી શકતો નથી? તો થોમ્સનનો જે પરમાણુ મોડલ છે એ ત્યાર પછીના જે પ્રયોગો થયા, રુથરફોર્ડ નામના વૈજ્ઞાનિકે જે આલ્ફા કણ પ્રકિરણના પ્રયોગો થયા એના અંગે સમજૂતી આપી શકતો નથી. એટલે આ ઓપ્શનમાં બીજો વિકલ્પ તમે જોઈ શકો, એ આલ્ફા કણ પ્રકિરણની ઘટના, આલ્ફા કણ પ્રકિરણના પ્રયોગો કે જે રુથરફોર્ડ દ્વારા કરવામાં આવેલા હતા એની સમજૂતી એ થોમ્સનના મોડલ દ્વારા મળતી નથી. ઓકે મિત્રો, તો આપણે આ સેશનમાં એ થોમ્સનના પરમાણુ મોડલ લગતા કેટલાક એમસીક્યુ જોયા. ઓકે.